હોળીના દિવસે માત્ર એક કામ ભૂલશો નહીં. તેર માર્ચ બે હજાર પચીસના રોજ ભલે કે તમે રંગો ન રમો, ભલે કે હવન પૂજન ન કરો, પણ એક ઝાડનો સ્પર્શ જરૂર કરી લો. કારણ કે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે જે વ્યક્તિ હોળીના દિવસે આ ખાસ ઝાડનો સ્પર્શ કરે છે તેની કંગાળતા અને દરિદ્રતા સદાય માટે દૂર થઈ જાય છે. લક્ષ્મી માતાની કૃપા સતત વરસી રહે છે અને ઘરમાં ક્યારે પૈસાની તંગી નહીં આવે. આ તમે ભૂલશો તો તમારું મોટું નુકસાન થઈ શકે છે. તો શા માટે છે આ ઝાડ એટલું મહત્વનું અને કઈ રીતે કરશો એનો સ્પર્શ? આ વિડિયો અંત સુધી જોવો અને જાણો આ ખાસ રહસ્ય. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. તમે જાણો છો, આપણા શાસ્ત્રોમાં એક રહસ્ય લખેલું છે, હોળીના પવિત્ર દિવસે જો તમે આ ખાસ ઝાડનો સ્પર્શ કરો તો લક્ષ્મી માતા તમારી કિસ્મત બદલી શકે છે. મિત્રો, તમારે આ ઉપાય હોળીના દિવસે જરૂર કરવો જોઈએ. સાથેમાં બીજું કોઈ પૂજાપાઠ ન કરશો તો પણ ચાલશે. પરંતુ હો મિત્રો, હોળીના દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરવો ખૂબ જ જરૂરી છે, જેથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય. તો મિત્રો, જેમણે આ વિડિયોને જોવાનું છે તેમના માટે જણાવું કે જે આ વિડિયો જોઈ લે છે તેનો બેડો પાર થઈ જશે. હવે વિડિયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર સદાય રહે તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી લખી દેજો. તો મિત્રો, હોળીના દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરવો બહુ જ શુભ છે. માનવામાં આવે છે કે મિત્રો, ભગવાન શંકરે પોતાના ભક્ત રાવણને કહ્યું હતું કે જે કોઈ વ્યક્તિ તેર માર્ચની પૂર્ણિમા એટલે કે હોળીના દિવસે આ દેવ વૃક્ષને ચૂપચાપ સ્પર્શ કરશે તે કંગાળ માણસ પણ અમીર બની શકે છે અને જે પણ ગરીબી હશે તે સમાપ્ત થઈ જશે. મિત્રો, આજેના વિડિયોમાં આપણે જે ચમત્કારિક દેવવૃક્ષ વિશે વાત કરવાના છીએ એ હોળીના દિવસે ભગવાન નારાયણનું વાસ હોય છે અને આ વૃક્ષ તમે તમારા ઘરની આજુબાજુમાં જ જોઈ શકો છો. તો મિત્રો, આ વૃક્ષ એવું છે કે ભગવાન શ્રીકૃષ્ણએ પોતે જ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં હું વૃક્ષ છું. જે કોઈ વ્યક્તિ તેર માર્ચના હોળીના દિવસે આ વૃક્ષને સ્પર્શીને શાંતિથી આવી જાય છે તો તેમના ઘરમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાનો વસવાટ થાય છે.
તેમના જીવનમાં જે ગરીબી અને દુઃખ છે તે દૂર થઈ જાય છે અને જન્મજન્માંતરની ગરીબી પણ તુરત જ દૂર થઈ જાય છે. તે વ્યક્તિનું નસીબ પણ સાથ આપવાનું શરૂ કરે છે અને જો તે કોઈ કાર્યની શરૂઆત કરે તો તેમાં તેને ચોક્કસ સફળતા મળે છે. તો મિત્રો, એક નાની વિનંતી છે કે તમે આ વિડિયાનો લાભ લો મેળવવા માંગતા હો તો આ વિડિયોને પૂરો જોવા વિનંતી. જો તમે આ વિડિયોને પૂરો જોશો તો જ મિત્રો તમને માહિતી સારી રીતે મળશે અને તમે મોટો લાભ લઈ શકશો. તો મિત્રો, આ વિડિયોમાં અમે તમને એવા વૃક્ષો બતાવશું કે જેને માત્ર સ્પર્શ કરવાથી જ તમારા ઘરના બધા ગરીબી અને દરિદ્રતા દૂર થઈ જશે. સાથે જ લક્ષ્મી માતાની કૃપા એવી રીતે મળશે કે આવતા વર્ષમાં તમે ખૂબ જ ધનવાન બની જશો. તમારા ઘરમાં ધન અને અનાજની કમી નહીં રહે. અમે જે વૃક્ષો વિશે વાત કરીશું તે ખૂબ જ ખાસ છે. વૃક્ષને સ્પર્શ કરવાથી જ તમારા ઘરના ગરીબી દૂર થઈ શકે છે, કારણ કે મિત્રો, આ વૃક્ષોનું વર્ણન શાસ્ત્રોમાં પણ થયું છે. કોઈપણ વ્યક્તિ આ દેવ વૃક્ષને સાચા મુહૂર્તમાં અને પવિત્ર દિવસે સ્પર્શ કરે છે તો તેનો બેડો પાર થઈ જાય છે. અને મિત્રો, પવિત્ર દિવસે જો તમે પૂજા પાઠ કે વ્રત જપ ન કરો તો ચાલશે, પરંતુ જો હોળીના દિવસે તમે આ વૃક્ષોને ચૂપચાપ સ્પર્શ કરો છો તો તમારા જીવનની જે કંઈ પણ મનોકામના હોય એ જરૂર પૂર્ણ થઈ જાય છે. તો મિત્રો, આ છે વખત મહાકુંભ પછી એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ મહાશુભ સંયોગ બની રહ્યો છે. એટલે મિત્રો, હોળીના દિવસે જેણે પણ આ દેવ વૃક્ષનો ચૂપચાપ સ્પર્શ કર્યો તો તેના ઘરમાંથી બધી ગરીબી અને દરિદ્રતા દૂર થઈ જશે અને લક્ષ્મી માતા સ્વરૂપમાં ત્યાં આવવા લાગશે. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભ પછી હોળી આવી રહી છે, તો જે પણ સાધુ સંતો હતા તેમણે આ વૃક્ષો વિશે જણાવ્યું છે કે જો કોણે હોળીના દિવસે આ દેવ વૃક્ષનો સ્પર્શ કર્યો તો તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી જશે અને લક્ષ્મી માતા એ એવા આશીર્વાદ આપશે કે જીવન આખું ચમકશે. તો મિત્રો, જે વૃક્ષની વાત અમે કરી રહ્યા છીએ તેને જો તમે સાચા મુહૂર્તમાં અને પૂરા વિધિવિધાથી સ્પર્શ કરો છો તો તમે વિશ્વાસ રાખજો કે થોડા સમય પછી તમારા જીવનમાં ધનની વરસાતો શરૂ થશે. પછી તમને તમારા જીવનમાં પ્રગતિ કરવા માટે કોઈ પણ વિધાતા રોકી શકશે નહીં અને તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થવા લાગશે. મિત્રો, તમારા ઘરમાં ખુશીઓ ભરાઈ જશે.
તો જો તમે તેર માર્ચના હોળીના દિવસે આ દેવ વૃક્ષનો ચૂપચાપ સ્પર્શ કરો છો, તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ તમને મળવા લાગશે. મિત્રો, તમે આજનો આ વિડિયો જોવાનું શરૂ કરો તો જાણી લો કે તમારી જીવનમાં જે પણ સમસ્યાઓ છે તે જલ્દી જ સમાપ્ત થઈ જશે. એટલે મિત્રો, તમારા ફાયદા માટે આ વિડિયો આખો જોવો. જો તમારા જીવનમાં હોળીની શુભ અવસર પર કંઈ બદલાવ ન આવે તો અમને જરૂર કહી દેજો. તો આવો મિત્રો, જાણીએ કે કયા વૃક્ષો છે જેના પર તમારે તેર માર્ચને સ્પર્શ કરવો છે. પણ જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા છો તો આ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી દેવું અને આ વિડિયોને લાઇક કરવું ન ભૂલશો, જેથી કરીને લક્ષ્મી માતાના આશીર્વાદ તમને અપરંપાર મળે છે. સાથે જ કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખનાર દરેક વ્યક્તિ પર લક્ષ્મી માતાનો આશીર્વાદ મળે છે. તો મિત્રો, આપણા હિન્દુ સનાતન ધર્મશાસ્ત્રોમાં અનેક પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવે છે. આમ તો ઘણા વૃક્ષો અને છોડ એવા છે જેને દેવવૃક્ષ ગણવામાં આવે છે અને તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પ્રકૃતિમાં એવા ઘણા વૃક્ષો અને છોડ છે જેનો સાસ જીવનમાં ચાલતી કોઈપણ સમસ્યાને દૂર કરી શકે છે. ખાસ વાત એ છે કે આ વૃક્ષોની લોકો ફક્ત પૂજા જ નથી કરતા, પણ મિત્રો, આ બધા વૃક્ષોને ઔષધિ તરીકે પણ ઉપયોગ કરે છે. આ વૃક્ષો ઘણી મોટી બીમારીઓને પણ ઠીક કરી શકે છે. અને મિત્રો, વેદપુરાણમાં પણ ઘણા બધા જેમના ઉલ્લેખ કરવામાં આવ્યા છે કે જો તમે તેર માર્ચના હોળીના દિવસે આ વૃક્ષોનો ચૂપચાપ સ્પર્શ કરો છો તો તમને ભગવાન વિષ્ણુના એવા આશીર્વાદ મળશે કે જેથી તમારું જીવનની બધા જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. શાસ્ત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે તેર માર્ચના હોળીના દિવસે આ પવિત્ર વૃક્ષોમાં ભગવાન નારાયણ છે. એટલે કે મિત્રો, વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. જો તમે આ બધા વૃક્ષોને જે રીતે અમે કહીએ છે તે રીતે સ્પર્શ કરો છો તો તમારું બેડો પાર થઈ જશે અને આવતીકાલનું વર્ષ તમારા ઘરમાં ખુશીઓથી ભરાઈ જશે અને તમારા ઘરના વાતાવરણમાં સુખ આવશે. તો મિત્રો, પહેલા અમે તમને હોળી વિશે થોડું માહિતી આપીએ, પછી આપણને એ દિવ્ય વૃક્ષો વિશે જાણીએ, જેથી તમે જાણો કે કયા મુહૂર્તમાં એ દેવવૃક્ષનો સ્પર્શ કરવો જોઈએ. તો ચ મિત્રો, હોળીની સાચી તારીખ કઈ છે? મિત્રો, પંચાંગ મુજબ આ વર્ષે હોળીનો તહેવાર તેર માર્ચે શુક્રવારે આવશે. એટલે કે તેર માર્ચે હોળીનું દહન થશે અને ચૌદ માર્ચે ધૂળેટી છે, એટલે આપણે રંગોની હોળી મનાવવાના છીએ. પૂનમની તિથિ તેર માર્ચે રાતે દસ વાગ્યે શરૂ થશે અને ચૌદ માર્ચે બપોરે બે વાગ્યે પૂરી થશે.
આ ઉપરાંત મિત્રો, હોળીના દહન માટે ભદ્રાકાળનો સમય ધ્યાનમાં રાખવો પણ બહુ મહત્વપૂર્ણ છે, કારણ કે ભદ્રકાળમાં હોળીનું દહન કરવું શુભ માનવામાં આવતું નથી. તેથી તેર માર્ચે સવાર દસ વાગ્યાથી રાત અગિયાર વાગ્યા સુધી હોળીનું દહન કરવું સારું રહેશે. ભદ્રકાળ પછી મિત્રો, તમે હોળીનું દહન કરી શકશો. એટલે કે તેર માર્ચે અગિયાર વાગ્યા પછી તમે હોળીનું દહન કરી શકો છો. ચૌદ માર્ચના દિવસે આપણે ધૂળેટી એટલે કે રંગોની હોળી ઉજવશું. આ સમયે તમે આ દેવવૃક્ષનો સ્પર્શ કરી શકો છો. આવો જાણીએ કે હોળીના દિવસે કયા દેવવૃક્ષનો સ્પર્શ કરવો છે. જો તમે આ વૃક્ષોનો સ્પર્શ કરો છો તો તમારા ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, શત્રુદોષ કે નજરદોષ હોય તો તેમાંથી તમારે મુક્તિ મળી જશે. ઘરમાં ગરીબી અને દરિદ્રતા હોય તો એ પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણએ પોતે જ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. એટલે મિત્રો, જ્યાં પીપળાનું વૃક્ષ હોય છે ત્યાં કૃષ્ણ ભગવાનનો વાસ હોય છે. આથી પીપળાનું વૃક્ષને વૃક્ષોનો રાજા માનવામાં આવે છે, જેનો સ્પર્શ હોળીના દિવસે કરવો છે. મિત્રો, આ વૃક્ષમાં સીધું ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાનું નિવાસ હોય છે. જો તમે હોળીના દિવસે પીપળાના વૃક્ષને સ્પર્શ કરો છો તો તમારા પાપો નાશ પામે છે અને તમને પુણ્ય મળે છે. એટલે મિત્રો, જો તમે તેર માર્ચે હોળીના દિવસે પીપળાના વૃક્ષની નીચે બેસીને ધ્યાન કરો છો અને લક્ષ્મી માતાને યાદ કરીને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો છો તો તમને ઉત્તમ ફળ મળે છે. આવું કરવાથી તમારા ઘરમાંથી ગરીબી દૂર થઈ શકે છે. દરિદ્રતા જડમૂળથી સમાપ્ત થઈ જશે. મિત્રો, જો તમે હોળીના દિવસે પીપળાના વૃક્ષનો સ્પર્શ કરીને એકસો આઠ વાર શ્રી કૃષ્ણાય વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો છો તો તમને ભગવાન શિવના અપરંપાર આશીર્વાદ મળી શકે છે. અને મિત્રો, હોળીના દિવસે ઘણા દેવવૃક્ષો છે જે હોળીના પ્રસંગે પૂજવામાં આવે છે. દિવસના સમયે જો તમે આ વૃક્ષને સ્પર્શ કરો છો તો તમને ઘણી શક્તિ મળી શકે છે. તો મિત્રો, આપણે જે દેવવૃક્ષો વિશે વાત કરી રહ્યા છીએ તેમાં સૌપ્રથમ આવે છે બિલીપત્રનું વૃક્ષ. આ બિલીપત્રનું વૃક્ષ બહુ જ પૂજ્ય માનવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે આ બિલીપત્રનું વૃક્ષ સૌથી વધુ મહત્વનું માનવામાં આવે છે અને ભગવાન શિવ સાક્ષાત આ બિલીપત્રના વૃક્ષમાં રહેતા હોય છે. એટલે જો તમે હોળીના દિવસે આ બિલીપત્રના વૃક્ષને એકવાર સ્પર્શ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો સાતવાર જાપ કરો તો મહાદેવના આશીર્વાદ મળી શકે છે.
સાચું આશીર્વાદ તમને મળશે અને તમારી બધી ઈચ્છાઓ પણ પૂરી થાય છે. મિત્રો, હોળીના દિવસે આ વૃક્ષોના મહત્વ ખૂબ વધે છે અને મહાદેવ હોળીના દિવસે બિલીપત્રના વૃક્ષમાં વાસ કરતા હોય છે. જો તમે હોળીના દિવસે બિલીપત્રના પાંદડાને શિવલિંગ ઉપર અર્પણ કરો છો, તો તમને શ્રેષ્ઠ ફળ મળી શકે છે અને લક્ષ્મી માતાના આશીર્વાદ પણ મળશે. સાથે જ જો તમે હોળીના દિવસે આ બિલીપત્રના વૃક્ષની નીચે દીવો પ્રગટાવો છો, તો તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. તો મિત્રો, હવે બીજું વૃક્ષ ખીચડાનું છે. જો તમે હોળીના દિવસે આ ખીચડાના વૃક્ષનો સ્પર્શ કરો છો, તો તમારા ઘરમાંથી બધી ગરીબી દૂર થઈ જાય છે અને તમને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાના આશીર્વાદ મળે છે. એટલે મિત્રો, જો તમે તેર માર્ચના હોળીના દિવસે આ ખીચડાના વૃક્ષને હોવા જાઓ છો, તો તમારી તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. અને જો તમે હોળીના દિવસે આ ખીચડાના વૃક્ષની નીચે ધૂપ દીપો છો, તો તમારા ઘરમાં જેટલા પણ દોષ છે તે બધું સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, તેર માર્ચે હોળીના દિવસે આ ખીચડાના વૃક્ષનો સ્પર્શ કરીને તમારી મનોકામના યાદ રાખવી જોઈએ. જો તમે હોળીના દિવસે આ ઉપાય કરી લેશો, તો તમારી જે પણ મનોકામના હશે એ જરૂરથી પૂરી થશે અને તમને દેવીઓ દેવતાઓનો આશીર્વાદ મળશે. તમે આ ખીચડાના વૃક્ષને સ્પર્શ કરશો તો મિત્રો, આ વૃક્ષનો પ્રભાવ તમારી ઉપર ચોક્કસ જ પડશે અને તમને ઘણો લાભ થશે. તો હવે આપણે ત્રીજા વૃક્ષની વાત કરીએ. પરંતુ પહેલા જો તમે આ વિડિયોને લાઇક નથી કર્યો, તો કૃપા કરી એક લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેથી મહાદેવના આશીર્વાદ તમે મેળવી શકો. હવે ચાલો ચોથા વૃક્ષ વિશે વાત કરીએ. આ દેવવૃક્ષ છે, જેને તમારે હોળીના દિવસે સ્પર્શ કરવો છે. આ વૃક્ષ પારિજાતનું છે. જો તમે હોળીના દિવસે પારિજાતના વૃક્ષનો સ્પર્શ કરો છો, તો તમને લક્ષ્મી માતાના આશીર્વાદ મળશે. આ કોઈ સામાન્ય વૃક્ષ નથી. આ વૃક્ષની ઉત્પત્તિ તો સમુદ્ર મંથનના સમયે થઈ હતી. કારણ કે મિત્રો, આ વૃક્ષને દેવરાજ ઇન્દ્રે પોતાના નંદનવનમાં સ્થાપિત કર્યું હતું. ત્યારબાદ મહાદેવ આ વૃક્ષને ધરતી પર લાવ્યા, જેથી માનવતાના કલ્યાણ માટે અને બધા લોકો આ વૃક્ષનો લાભ લઈ શકે.
જે કોઈ પણ વ્યક્તિ હોળીના દિવસે આ પારિજાતના વૃક્ષને સ્પર્શ કરશે, તેને લક્ષ્મી માતાના આશીર્વાદ મળશે, કારણ કે લક્ષ્મી માતા પણ સમુદ્ર મંથનમાંથી જ ઉત્પન્ન થઈ હતી. તો મિત્રો, હોળીના દિવસે આ વૃક્ષની પૂજા કરવી અને પારિજાતના વૃક્ષનો સ્પર્શ કરવો. મિત્રો, તમે શું કરી રહ્યા છો? તો લક્ષ્મી માતાની અનંત કૃપા તમને મળે છે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. હોળીના દિવસે આ પારિજાતના વૃક્ષનો સ્પર્શ કરવો અને તેની નીચે દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, જો તમે વ્રત કરવા કે પૂજા કરવા માટે સક્ષમ નથી, તો આ શુભ તહેવાર પર પારિજાતના વૃક્ષનો સ્પર્શ કરવાનું ભૂલતા નહીં, જેથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થઈ શકે. તેથી મિત્રો, તેર માર્ચ હોળીના દિવસે જો તમે આ પ્રકારના વૃક્ષોને સ્પર્શ કરવાથી મિત્રો, તમારું જીવન સુખમય બની શકે છે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વસવાટ થઈ શકે છે. જો તમારા ઘરમાં ગરીબી અને દારિદ્રતા હોય તો તે પણ દૂર થઈ શકે છે અને તમે તમારા નસીબને ચમકાવી શકો છો. આ એક અસરકારક ઉપાય છે જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવી શકે છે. તો મિત્રો, હોળીના દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરવાનું ભૂલશો નહીં, જેથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ.